રામનવમીના પાવન દિવસ પર હાલોલ શહેરના ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની તૈયારીએ પૂર્વે એક અઠવાડિયા પહેલાથી જ આખા હાલોલ શહેરને શણગારવામાં આવ્યો હતો. ઠેર ઠેર પતાકાથી તથા તોરણથી શહેરને આકર્ષક રીતે શણગાર્યું હતું. આ શોભાયાત્રાની મંગળ શરૂઆત હાલોલ વીએમ સ્કૂલ ખાતેથી કરવામાં આવી હતી. ત્યાંથી શરૂ થઈને બસ સ્ટેન્ડ, ગાંધી ચોક થઈ મંદિર ફળિયા, સત્તા કામલીમલીથી વડોદરા રોડ થઈને કંજરી રોડ ઉપર સરસ્વતી સ્કૂલની સામે વિસર્જન કરી હતી. આ શોભાયાત્રામાં હજારો ભક્તોએ હાજરી આપીને શોભા વધારી હતી. આખી યાત્રામાં જય જય શ્રી રામના નારાની ગુંજી ઉઠી હતી. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. હાલોલના ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર તથા મયુર દાદાએ હાજરી આપી હતી. સમસ્ત વૈષ્ણવ ભક્તો તથા હાલોલ શહેરના આગેવાનો આ શોભાયાત્રામાં હાજર રહ્યા હતા. મોડે રાત સુધી શોભાયાત્રા ચાલુ રહી હતી અને પછી વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ડીજેના તાલ પર રામજીના ભક્તોનો ભજન ઉપર ડાન્સ કર્યા હતા. ચૈત્ર મહિનાની સુદની નોમને રામનવમી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો, તેથી રામનવમીનું મહામાવ્ય અનેરું અનેખું ને અદ્વિતીય છે.